શું છે?
આ છે રાવણા, રાવણા ખાવાના હોય આ.
અચ્છા, આ કેટલા છે?
3 કિલો છે.
3 કિલો છે. તો તમે આ રોડ ઉપર કેમ વેચો?
આ રોજી રોટી તો કાઢવી ને.
વેચાઈ જાય?
વેચાઈ.
બરાબર. કામ શું કરો આમનું?
હા, ધંધો કરીએ.
કાંઈ નહીં? તો બધું ખાવા પીવાનું બધું?
એ મજૂરીએ જાય.
તો કે વરસાદમાં, અત્યારે વરસાદ શરૂ છે તો બીક ન લાગે રોડ ઉપર?
રોડમાં.
હાઈવે રોડ ઉપર છે, કોઈ ગાડી આવે તો?
તો.
બીક ન લાગે?
હા, તો.
ઘર પરિવારમાં બધા?
બધાય છે.
બાળકો બાળકો બધા?
બે દીકરીઓ છે.
ભાઈ શું કરે? એ મજૂરી કરે. તો આ કેટલા રૂપિયાના થાય છે?
આ થઈ 400 ના, પણ 300 રૂપિયા દીધો.
300 રૂપિયા. આ છે ને બધાય જોખી દ્યો અને બાકીના છે ને જે વધારાના પૈસા હોય ને એ તમારી દીકરીઓને આપી દેજો, બરાબર? અને જે જોતું હોય, આ જોતું હોય, બધું લઈ દેજો, બરાબર? જાજા પૈસા છે ને આ બધા જોખી દ્યો અને તમે હવે શાંતિથી ઘરે જઈને આરામ કરો. ચાલુ વરસાદ છે, હા, એટલે હવે આવી ઠંડીમાં બીમાર પડીએ, એટલે આટલા બધા આપી દ્યો.
અને આમ જો આની ધંધો ન કરીએ તો ઘરમાં ખાવું.
હા, એ બરાબર છે. બાકી તો બધું વાંધો નથી ને ઘરે?
ઘેરે છે, હવે ઝૂંપડું છે તે પલળી જાય.
હા.
કાગળ નાખીએ તો ઈ થાય.
બરાબર. એ ઓલું ઝૂંપડું છે ઈ?
હા.
ઓલું આ વ્હાઈટ કલરનું?
હા.
અચ્છા, તો એમાં કાંઈ પ્લાસ્ટિક બ્લાસ્ટિકનું કાંઈ?
કાંઈ નથી.
બધું રેડી છે?
એમાં કોથળા નાખીએ.
એ પવન વરસાદ વરસાદ આવે તો?
વરસાદ આવે તો અડધું ભીંજાઈ જાય.
એમ. તો પછી એક કામ કરો તમે, એમાં છે ને કાંઈ પ્લાસ્ટિક બ્લાસ્ટિક ને કાંઈ તમારે ઘટતું હોય ને તો યા લ્યો, આ રાખો બીજા. બરાબર? બરાબર? એટલે એમાં જે કાંઈ કરવું એ કરવા માંડજો. વરસાદમાં પલળવા ન જોઈએ, બીમાર પડીએ.
નાના છોકરા છે, નાના નાના બસા છે.
આ જાંબુ તમે ક્યાંથી લઈ આવો?
ઉતારીએ. નહીં, હા, હું કે વેસાતા લઈ આવીને વેચીએ.
હવે છે ને એક કામ કરો તમે, આ જાંબુ છે ને અમારે નથી લઈ જવાના, આ તમે પાછા વેચી નાખજો. અને એના જે પૈસા મળે ને, સાંભળો સાંભળો, એના જે પૈસા મળે ને એ તમે પાછા ઘરના ઝૂંપડામાં તમે ઉપયોગમાં લેજો.
હા, ના ના, ખાવા લઈ જાવ.
આ તમે વેચી નાખજો પાછા, પણ અત્યારે વરસાદમાં નથી બેસવાનું, અત્યારે ઘરે વયું જવાનું તમારે, બરાબર?
હા,
વરસાદ ઓછો થાય પછી પાછા વેચજો, બરાબર?
કઈ
અત્યારે આ તમને ઉપયોગમાં આવશે, અમારી પાસે ઓલરેડી છે.
ના ના, ખાવા લઈ જાઓ.
તમે પૈસા રાખો અને તમારે તમારી દીકરીને જે કાંઈ જોઈએ લઈ દેજો, ઝૂંપડામાં જે કાંઈ પ્રશ્ન કરી નાખજો. આ પાછા તમે વેચી નાખજો, એના પૈસા આવે પાછા તમે ઉપયોગમાં લેજો, બરાબર? પાછા તમે વેચી નાખજો.
તમે ખાવા નહીં લઈ જાઓ?
નહીં, અમે તમને કીધું એ આવી ગયું, બરાબર?
લઈ જાવ.
તમે સેફટીથી રહ્યો.
હા,
આ તો તમને રોડ ઉપર અમે જોઈ ગયા ને એટલે ઊભા રહી ગયા કે આ રીતે રોડ ઉપર કેમ હાઈવે છે, હવે બધી ગાડી સ્પીડમાં આવતી હોય, બરાબર ને?
ગાડી તો આવે જ છે આમ. ઈ 100-150 રૂપિયાના થાય.
કાંઈ વાંધો નહીં, પાછા વેચી નાખજો, બરાબર? અને અત્યારે થોડાક ઘરે જઈને આરામ કરજો. ચાલો, જય ધન્વંતરી.